તો ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. ડેમ છે તે ભરાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. નદીઓ છલકાઈ રહી છે. ડેમમાં પાણીની સતત આવક બાદ ધરતીપુત્રો પણ ખુશ. રાજ્યમાં સરેરાશ સારો એવો વરસાદ. ગુજરાતમાં મેઘમહેર, ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે 113 જેટલા ડેમ છે કે જે હાઈ એલર્ટ પર છે. રાજ્યના 82 ડેમ 100%થી વધુ ભરાયા છે. 68 ડેમ 70થી 100% વચ્ચે ભરાયા, તો સરદાર સરોવર ડેમમાં 89%થી વધુ જળ સંગ્રહ જોવા મળી રહ્યું છે. તો રાજ્યમાં સરેરાશ 92%થી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના અનેક ભાગોમાં સારો વરસાદ થતા રાજ્યના જે ડેમ છે તે પણ છલકાઈ રહ્યા છે. 113 ડેમ હાઈ એલર્ટ પર છે. તો ઉત્તર ગુજરાતમાં 96%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાતમાં મેઘમહેર યથાવત. 96%થી વધુમાં ચોમાસું ખરીફ વાવેતર પૂર્ણ થયું છે. સૌથી વધુ 22 લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે, તો 20 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર, 8 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરનું વાવેતર થયું છે. તો રાજ્યમાં મેઘમહેર, 113 ડેમ હાઈ એલર્ટ પર છે. સાથે જ સારું એવું વાવેતર મગફળીનું પણ 22 લાખ હેક્ટર વાવેતર, 20 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. તો જે પ્રકારથી પાકનું સારું વાવેતર પણ થઈ રહ્યું છે. 8 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. તો 82 જેટલા ડેમ એવા છે રાજ્યના કે જે 100%થી વધુ ભરાયા છે.